જય માતાજી મિત્રો, આપણી ચામુંડા નર્સરીમાં કેસર કલમના ડોકા બંધાય છે અને આજ ત્રીજો દિવસ છે. સો ટકા ખાતરીબંધ કેસર કલમના ડોકા. આ બધી દસ વીઘામાં કેસર કલમનો બગીચો છે. આ કેસર કલમના ડોકા કહેવાય. આ ભાઈ જો આપણે માવો બનાવે છે, થાકી ગયા એ ભાઈ કે આપણે માવો ખાઈ લેવી કે. આમાં અત્યારે આપણે હાલમાં કેસર કલમના ડોકા પાડીએ છીએ અને એમાં સો ટકા ખાતરીબંધ કેસર કલમ બને છે. હા ભાઈ એકલા એકલા જો પાંદડા પાડે છે કે આપણને કોઈ મદદ નહીં કરાવે કે આપણે એકલા એકલા પાંદડા પાડવી કે. ત્યાં આપણે ફોન લઈને ગયા તો ભાઈ મોજમાં આવી ગયા. હા ભાઈ આપણને નમસ્તે કરે છે. ભાઈ મોજમાં આવી ગયા છે ભાઈ. એ કે આપણે ફોનમાં આવી જાય ને કે વિડીયોમાં કે અમિતભાઈ કે તમને કેટલા વીઘાનો બગીચો લાગે છે કોમેન્ટમાં કહેતા જજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરતા જજો. જો મિત્રો, યેરુ દાદા કલમ ઉપર ચડી ગયા. ત્યાં જેનું યેરુ દાદાની કવડી મોટી કાચડી છે, કલમ ઉપર હાવ ટોસે. જો કવડી મોટી યેરુ દાદાની કાચડી છે. હા ભાઈ જો આપણે કલમ ઉપર ચડીને કેસર કલમના ડોકા ગોતે છે હવે. અને આજે આપણે ત્રીજો દિવસ છે. હા ભાઈ મોજમાં છે હવે. એ કે આજ ઢગલો કરી દઉં. સો ટકા ખાતરીબંધ કેસર કલમ ડોકા છે કેસર કલમના. જો એ ભાઈ દેખાડે છે આ કેસર કલમના ડોકા. જો કેસર કલમના ડોકા કંઈક આવી રીતે બાંધવાના હોય છે. આપણી પાસે ત્રીસ હજાર કલમ છે. આપણી એક વાડી બંધાઈ ગઈ છે, ત્યારે બીજી વાડીમાં ચાલુ છે.
તમને કેસર કલમ કેવી લાગી છે કોમેન્ટમાં કહેતા જજો. અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબર અને કોમેન્ટ કરજો. કેસર કલમના ડોકા આપણી પાસે ત્રીસથી ચાલીસ હજાર આ વાડીમાં કલમ છે. જે કોઈ ભાઈને પણ કેસર કલમ લેવી તો ઉપર કોન્ટેક નંબર આપેલ છે, કોલ કરી શકે છે. નવી કલમ સો ટકા ખાતરી બંધ. હા ભાઈ, આપણે જો વિડીયો ઉતારે છે. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરતા રહેજો. જો આ કેસર કલમનું ડોકું હવે સેટ થઈ ગયું છે. આ ખૂટા પડવા મળે એટલે સેટ થઈ ગયું કહેવાય. જો સો ટકા સેટ થઈ ગયું છે. જો આ કલમ, આ ડોકું પણ સેટ થઈ ગયેલું છે. જો એના ઉપલા ખૂટા પડવા મળે એટલે સેટ થઈ ગયું કહેવાય. અને તમે આવું ક્યાંય ન જોયું હોય તો સબસ્ક્રાઈબર કરજો. જો આને પણ ખૂટા પડવા મળે છે હવે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.